ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 15 પુરુષોત્તમ યોગના શ્લોક નંબર 18 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. યસ્માત અક્ષરમ અતીતઃ અહમ અક્ષરાત અપી ચ ઉત્તમ અતઃ અસ્મિ લોકે વેદે ચ પ્રતિષ્ઠિતઃ પુરુષઃ ઉત્તમ. અર્થાત હું ક્ષર તથા અક્ષર બેઉથી પર છું, તેથી અને હું સર્વોત્તમ છું તે કારણ હું આ જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની કૃષ્ણની ચડિયાતું કોઈ નથી, બદ્ધ જીવ પણ નહીં અને મુક્ત જીવ પણ નહીં. તેથી તેઓ સૌથી મહાન વ્યક્તિ છે, પુરુષોત્તમ છે. હવે અહીં સ્પષ્ટ થયું છે કે જીવ તથા ભગવાન વ્યક્તિ છે. તફાવત એ છે કે જીવ ભલે બદ્ધ હોય કે મુક્ત હોય તો પણ માત્રાની દ્રષ્ટિએ ભગવાનની અકલ્પનીય શક્તિઓથી ચડિયાતું થઈ શકતો નથી. એવી માન્યતા તદ્દન ભૂલ ભરેલી છે કે ભગવાન તથા જીવ સમાન સ્તરે હોય છે અથવા સર્વ પ્રકારે એક સમાન છે. તેમના વ્યક્તિત્વ વચ્ચે શ્રેષ્ઠતા અને નિમ્નતાનો પ્રશ્ન હંમેશા વિદ્યમાન હોય છે. ઉત્તમ શબ્દ મહત્વપૂર્ણ છે. પુરુષોત્તમ પરમેશ્વરથી કોઈ શ્રેષ્ઠ નથી. મિત્ર, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવો વિડીયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.